શ્રી વિશ્વકર્મા જયંતિના પાવન અવસર પર શ્રી જ્ઞાન સૌરભ સ્કૂલ રાજકોટના સંચાલક શ્રી પંજાસરા સાહેબ તથા શ્રી હડિયા સાહેબ તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી વિશ્વકર્મા.
શ્રી વિશ્વકર્મા જયંતિના પાવન અવસર પર ઘી ગુર્જર ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ રાજકોટના પ્રમુખ શ્રી પ્રફુલભાઈ બકરાણીયા તથા શ્રી વિશ્વકર્મા યુવા ગ્રુપ રાજકોટના મંત્રી શ્રી ધવલભાઈ બકરાણીયા તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને હાર્દિક શુભેચ્છાઓ.
કેશોદ ખાતે શ્રી વિશ્વકર્મા જયંતિ ભવ્ય માહોલમાં ઉજવાઈ. કેશોદ, તારીખ 31 જાન્યુઆરી 2026 શનિવારમાં રોજ કેશોદ શહેરમાં શ્રી વિશ્વકર્મા ભગવાનની જયંતિ પરંપરાગત શ્રદ્ધા, ઉત્સાહ અને સામાજિક એકતા સાથે ઉજવાઈ હતી. શહેરના શ્રી વિશ્વકર્મા સમાજ તથા સ્થાનિક આયોજકોના સહયોગથી યોજાયેલા આ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજબંધુઓ તથા નગરજનો જોડાયા હતા. સમગ્ર શહેરમાં આ દિવસે ધાર્મિક ભાવના અને ઉત્સવમય માહોલ જોવા મળ્યો હતો. કાર્યક્રમની શરૂઆત સવારે 9 કલાકે સમૂહ આરતી સાથે કરવામાં આવી હતી. મંદિર પરિસરમાં યોજાયેલી આ સમૂહ આરતીમાં સમાજના વડીલો, યુવાનો, મહિલાઓ તથા બાળકો સહિત મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. આરતી દરમિયાન શ્રી વિશ્વકર્મા ભગવાનના ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરી સૌએ સમાજની એકતા, સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વિકાસ માટે પ્રાર્થના કરી હતી. ભક્તિમય સંગીત અને મંત્રોચ્ચાર વચ્ચે આખું વાતાવરણ આધ્યાત્મિકતાથી ભરાઈ ગયું હતું. દર વર્ષે કેશોદ શહેરના મુખ્ય માર્ગો પર ભવ્ય શોભાયાત્રા કાઢવાની પરંપરા રહી છે, જેમાં વિવિધ ધાર્મિક ઝાંખીઓ, વાજિંત્રો અને ભક્તોના સમૂહ સાથે શહેરમાં ઉત્સવનો માહોલ સર્જાય છે. પરંતુ આ વર્ષે અનિવાર્ય સંજોગોને ધ્યાનમાં રાખી શોભાયાત્રાને મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આયોજકો દ્વારા આ અંગે નગરજનોને પૂર્વથી જ જાણ કરવામાં આવી હતી અને સૌએ આ નિર્ણયને સમજદારીપૂર્વક સ્વીકારી કાર્યક્રમને સરળ અને શિસ્તબદ્ધ રીતે ઉજવ્યો હતો. શોભાયાત્રા ન યોજાઈ હોવા છતાં પણ કાર્યક્રમની ધાર્મિક ગરિમા અને ઉત્સાહમાં કોઈ ઘટાડો જોવા મળ્યો ન હતો. સમાજના આગેવાનો દ્વારા સભ્યોને સંબોધન કરી શ્રી વિશ્વકર્મા ભગવાનના જીવન દર્શનમાં છુપાયેલ કર્મ, કળા, કારીગરી અને પરિશ્રમના મૂલ્યો પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે શ્રી વિશ્વકર્મા ભગવાન માત્ર પૂજનીય દેવતા જ નહીં, પરંતુ સમાજને કૌશલ્ય, સર્જનાત્મકતા અને ઈમાનદારીના માર્ગે આગળ વધવાની પ્રેરણા આપનાર પ્રતીક છે. બપોરે 12 કલાકે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. ભોજન પ્રસાદ વ્યવસ્થા સુવ્યવસ્થિત રીતે કરવામાં આવી હતી, જેથી દરેકને આરામથી અને શિસ્તપૂર્વક પ્રસાદ મળી શકે. આ ભોજન પ્રસાદના મુખ્ય દાતા તરીકે શ્રી ધીરુભાઈ મોહનભાઈ સંચાણીયાનો મહત્વપૂર્ણ સહયોગ રહ્યો હતો. આયોજકો તથા સમાજના આગેવાનો દ્વારા તેમના આ સેવાભાવ અને ઉદાર સહયોગ માટે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આ કાર્યક્રમમાં કેશોદના ધારાસભ્ય તથા માજી પશુપાલન મંત્રી શ્રી દેવાભાઈ માલમ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના સંબોધનમાં શ્રી વિશ્વકર્મા સમાજના સામાજિક અને આર્થિક યોગદાનની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે સમાજની કારીગરી, મહેનત અને નૈતિક મૂલ્યો સમગ્ર પ્રદેશના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમણે ભવિષ્યમાં પણ આવા ધાર્મિક અને સામાજિક કાર્યક્રમો દ્વારા સમાજની એકતા મજબૂત બનતી રહે તેવી શુભેચ્છા પાઠવી હતી. તે ઉપરાંત કેશોદ નગરપાલિકાના સભ્ય શ્રી વિવેકભાઈ મગનલાલ કોટડિયાની પણ ઉપસ્થિતિ રહી હતી. તેમણે આયોજકોને સફળ આયોજન બદલ અભિનંદન પાઠવ્યા હતા અને નગરપાલિકા તરફથી શક્ય તમામ સહયોગ આપવાની ખાતરી આપી હતી. તેમના જણાવ્યા અનુસાર આવા કાર્યક્રમો માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક એકતા અને સાંસ્કૃતિક પરંપરાઓને જાળવવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ, શિસ્તબદ્ધ અને ભક્તિભાવથી પરિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો. અંતે આયોજકો દ્વારા ઉપસ્થિત તમામ મહેમાનો, દાતાઓ, સ્વયંસેવકો તથા નગરજનોનો આભાર માનવામાં આવ્યો હતો. કેશોદ ખાતે યોજાયેલી શ્રી વિશ્વકર્મા જયંતિની આ ઉજવણીથી સમાજમાં નવી ઉર્જા, એકતા અને ધાર્મિક ભાવનાનો સંચાર થયો હતો. રિપોર્ટ હિતેશભાઈ બકરાણીયા, કેશોદ.
હું ધીરજલાલ ગોવિંદભાઈ સીતાપરા, મેનેજિંગ ટ્રસ્ટી, ગુર્જર સુતાર સમાજ, કેશોદ. આજરોજ શ્રી વિશ્વકર્મા જયંતિ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. સવારે દાદા વિશ્વકર્મા દાદાનું પૂજન, અર્ચન અને આરતી કર્યા બાદ સભા બોલાવવામાં આવેલો, જેમાં સભા બોલાવવામાં આવેલ. આમ વિશ્વકર્મા જયંતિનો ધામધૂમથી છે ને ઉત્સવ, જન્મ જયંતિ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. અને બપોરે અત્યારે મિટિંગ બાદ સમાજની અમુક વિકાસ માટેની ચર્ચાઓ કરવામાં આવી અને સમાજમાં કોઈ એવા નિયમોમાં તે ફેરફાર કરવામાં ચર્ચા કરવામાં આવી અને આ રીતે છે ને પ્રોગ્રામ છે ને વિશ્વકર્મા જયંતિનો ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. જય વિશ્વકર્મા.
નમસ્કાર, જય વિશ્વકર્મા. આજે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે કેશોદ શહેરમાં શ્રી વિશ્વકર્મા યુવક મંડળ અને ટ્રસ્ટી મંડળ અને કારોબારીના સૌના સહકારથી વિશ્વકર્મા જયંતિનું આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમની અંદર કેશોદ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના પણ કેટલાક જ્ઞાતિજનો પધાર્યા છે. તેમજ આમંત્રિત મહેમાનોમાં માનનીય કેશોદ વિસ્તારના ધારાસભ્ય શ્રી દેવાભાઈ, કેશોદ નગરપાલિકાના સદસ્ય શ્રી વિવેકભાઈ તેમજ જુનાગઢથી રૂહીબેન, જેઓ પ્રખ્યાત યુટ્યુબર છે, તેઓ પણ પધાર્યા છે. આ તમામ આવેલા મહેમાનો અને જ્ઞાતિજનો સૌનું આ વિશ્વકર્મા ગુર્જર સુતાર યુવક મંડળ હાર્દિક સ્વાગત કરે છે, તેમને આવકારે છે. જય વિશ્વ.